મારો પ્રશ્ન એ છે કે હું રાજકોટમાં જ મારું જન્મ સ્થળ છે અને રાજકોટ કિન્નર અખાડામાં શું હતી પણ જે મારા ગુરુ છે મીરા દે એ અને એમની સાથે જેણે મેરેજ કર્યા છે જે રિક્ષા હલાવે છે મકસૂદ સબીરભાઈ શેખ કરીને એ તો એ બંને એને પ્રેમ પ્રકરણ છે અને એ મકસુદ છે એ મારી સાથે દુશ્મનાવટી કરે છે મારા ગુરુ હિસાબે અને મારા ગુરુ જેવું મગસૂદને શીખવાડે છે એવું મકસુદ મારી હારે કરે છે અને મને મારી નાખવાની મકસુદ શાનથી ધમકી દે છે કાલે મારા એપલના ના ફોન માં બપોરે અગિયાર ને છવ્વીસે મને એણે ગન બતાવી કે સામે નો આવતી નકર પહેલું જ મુહૂર્ત કે તારું આનાથી હું કરીશ તું એ કે રાજકોટ મૂકીને ગમે અહીંયા બીજો ગુરુ કે ધારણ કરી લે કે નકર કે અમે તને પાંચ લાખ રૂપિયા માં ગમે અહીંયા વેચી નાખી કે અને કાલે બી આખી રાત મને એ લોકો એ ગોઈતી છે અને મારે મારી આગળ પાછળ કોઈ નથી મારું ફેમિલી મારી બહેન છે તો એને બી ફોન કરી અને જેમ ફાવે એમ ગાળો આપે છે મારા ફેમિલીમાં બી મારે કઈ લાઈન લેવાની અને મને એમ કીધું કાલે બી મને એમ કીધું કે તું ગમે ત્યાં ને તો તારી ઉપર વાંહેથી એવું અટેક થઈ જશે ને કે તને કાંઈ ખબર નહીં પડે અને બીજી વાત એ કે એ એમ કહે છે કે હું એણે જે કાલે મારી ક્લિપો નાખી હતી કે હું કિન્નરો લઈ આવી ને એને મંગાવતી હતી પણ એ હકીકત એ છે કે કિન્નરો બધા એ લઈ આવે છે તમારા પ્રૂફ માટે રામ રામ આપણે રામનાથપરામાં કોઈ કિન્નરો એ લોકો રહેતા જ નથી જ્યારે એ લોકો માંગવા જાય છે તો એમ કહે છે કે અમે અખાડામાં રહી છીએ અખાડામાં રહી છી પણ અખાડામાં એ લોકો રહેતા જ નથી એ લોકો બધા અલગ અલગ જગ્યાએ ભાેળાઓ રાખીને રહે છે અને રાજકોટની પબ્લિક આગળ જેમ ફાવે એમ મન ફાવે એમ માંગી અને એ બધુંય માંગી અને મીરા દે છે એ જપ્ત કરી લે છે કિન્નરોને દબાવીને અને કિન્નરો કઈ બોલી શકતા નથી અને એ પૈસાનો બધાય દાગીનો બાગીનો બધુંય એ મગસૂદને એનો લવર છે ને એને પહેરાવે છે એટલે રાજકોટની પબ્લિકને ખાસ અપીલ છે

મારી એટલી જ માંગ છે કે રાજકોટમાં જેટલી પબ્લિક છે એ બે મધ છે મહાકાલ નિવાસ બઉચર નિવાસ એમને જ પૈસા આપો મીરા મીરાદેવાળાનું બધું બંધ કરો અને મારા જીવને એટલું જોખમ છે કે આ મીરા દે અને મકસુદ આ બંને બહુ જ મારી ઉપર જોખમ રાખ્યું છે કે તારી ઉપર ગમે ત્યાં તું તારી ઉપર વાહીથી અટક થઈ જશે મને એમ બી કીધું કે તું પોલીસ ચોકીએ જઈશ તો પોલીસ આગળ એ કે અમે બીતા નથી પોલીસ આગળ અમારું ઈ કે પોલીસ આગળ અમારું જ કે અમે અહીં કાગરા કાઢશું અમે અહીંયા ખેલ કરશું અમે તને અહીંયા મારશું અને કે અહીં તારો ટકો કરશું મારી આગળ પાછળ કોઈ નથી મારે કઈ લાઈન લેવાની ના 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 એ એકદમ ખોટી વાત છે અને બીજી વાત એ કે મકસુદ આવ્યા પછી એની પાસે આટલો દાગીનો અને આટલા રૂપિયાઓ આવ્યા છે મકસુદ આવ્યા પછી એ બે નંબર નો ધંધો કરે છે મને એક વાર રજની ખવડાવી હતી એને ત્યારે મારું છે ને રજની ગંધામાં માઇન્ડ જરાક ઓલું થઈ ગયું હતું અને ઉલટી જેવું થવા માંડ્યું હતું પછી એને મને કીધું કે આ વાત કોઈને કરતી નહીં આમાં એ કે મેં તને કાંઈક સારું નામ લીધું

મારા ભાઈ પાસે એક્ટિવા હતું અને હું એની બી હિસાબે બાર એમને એમ રખડતી હતી તો મારા ભાઈ પાસે જેમ ફાવે એમ રોડ ઉપર તાલી ઉપાડી અને ગાળો બોલી અને મારું એક્ટિવા પડાવી લીધું છે મારી ઉપર એમ ખોટા ચોરી ના આક્ષો પણ નાખે છે હું એમ કઉ છું કે મારે કબૂલવા તૈયાર છે હું એના પૈકી તેર વર્ષ થી રેતી મને ખબર તો હોય ને એની તો એના ફોન માંથી રેકોર્ડિંગ આપો કે હું કાસ્ટ વિશે બોયલી છું ઈ તો એ ગુનો પણ મને મંજૂર છે પણ મને પ્રૂફ આપો બાકી હું એના પ્રૂફ આપું તેને મને મારી નાખવા